પર તો સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાની તૈયારીઓ શરૂ થઈ છે. રાજકોટના રેસકોર્સમાં 14થી 18 ઓગસ્ટ સુધી આ મેળો યોજાશે. સાતમ આઠમના 5 દિવસ સુધી આ મેળો યોજાવાનો છે. લોકમેળોના કેટલાક સ્ટોલ હજી બાકી છે, જેની હરાજી હજી થઈ નથી, જે આવનારા દિવસોમાં હાથ ધરવામાં આવશે. કલેક્ટર લોકમેળામાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કરશે. ડાન્સ, ક્લાસિકલ ડાન્સ, ફોક ડાન્સનું આયોજન કરવામાં આવશે તેવું કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે. આ સાથે પોલીસ દ્વારા નિરીક્ષણ માટેના 5 જેટલા ટાવરો પણ ઊભા કરવામાં આવશે, જેને લઈને પણ કલેક્ટર દ્વારા માહિતી આપવામાં આવી હતી. અને આજ અંગે વધુ વિગત જાણીશું. સંવાદદાતા ઋષિ અમારી સાથે સીધા જોડાયા છે અહીંયા. ઋષિ, જે પ્રકારે આવનારા દિવસોમાં રાજકોટમાં લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ઘણો જ વિવાદ આ લોકમેળાને લઈને થયો હતો અને હવે જ્યારે મંજૂરી મળી છે, હજી પણ કેટલાક સ્ટોલ્સ બાકી છે જેની હરાજી થઈ નથી, જે આવનારા દિવસોમાં થશે. આ સાથે નિરીક્ષણ અને તકેદારીના ભાગરૂપે પણ કલેક્ટર દ્વારા માહિતી આપવામાં આવી છે. વધુ અપડેટ શું?
રાજકોટનો આ લોકમેળો સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો છે, જેમાં 5 દિવસ દરમિયાન 10 લાખથી વધુની જનતા આ લોકમેળામાં આનંદ માટે આવે છે. શરૂઆતથી જ ચકડોળે ચડેલો આ લોકમેળો અત્યારે સારી રીતે આયોજન તેનું થઈ રહ્યું છે અને પ્લાનિંગ થઈ રહ્યું છે, પરંતુ આગામી દિવસોમાં જો વિઘ્ન ન આવે તો ખૂબ સારી રીતે મેળો યોજાવાની શક્યતા અત્યારે છે. દર વર્ષે રાજકોટની એક પરંપરા છે કે સૌરાષ્ટ્રનો સૌથી મોટો આ લોકમેળો છે, તેમાં લોકમેળાનું નામ આપનારને રોકડ ઇનામ પણ આપવામાં આવે છે. એટલે કે જનતા તરફથી અભિપ્રાય આપવામાં મગાવવામાં આવે છે અને જે અભિપ્રાય જનતા આપે તેમાંથી એક નામ સિલેક્ટ કરવામાં આવે છે. એટલે કે 10 નામ અત્યારે આઈડેન્ટિફાઈ એવા કરાયા છે, એમાંથી એક નામ જેને પસંદ કરવામાં આવશે તેને રોકડ ઇનામથી તેને નવાજવામાં આવશે. એટલે કે એક ખૂબ જ ભાતીગળ લોકમેળો છે અને લોકોના તમામ ઘરને ટચ કરતો આ મેળો છે. એટલે કે નાના, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આ લોકમેળાનો લખલૂટ આનંદ માણે છે. હાલ તો રાઇડ્સને લઈને જે અસમંજસ હતું તે પણ અત્યારે પૂર્ણ થતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તમામ રાઇડ્સ અત્યારે જે લાગવાની છે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં શરૂ થઈ ચૂકી છે. આગામી 14 ઓગસ્ટથી 18 ઓગસ્ટ એટલે કે 5 દિવસ દરમિયાન જ્યારે આ લોકમેળો યોજાવા જઈ રહ્યો છે ત્યારે 10 લાખથી વધુની મેદની જ્યારે ઉમટી પડવાની હોય ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાને રાખીને પણ 5 મોટા ટાવર ઊભા કરવામાં આવ્યા છે. સાથે સીસીટીવી કેમેરા તેમજ એઆઈ ટેકનોલોજી મારફત પણ લોકો ઉપર નજર રાખવામાં આવશે. કડી સુરક્ષા રાખવામાં આવી છે. ત્યારે તંત્ર સજ્જ છે લોકમેળાને લઈને અને કલેક્ટરે સ્પષ્ટપણે આજે કહ્યું છે કે જે સ્ટોલની હરાજી બાકી છે એની હરાજી આજે જ કરવામાં આવશે. કુલ 238 જેટલા પ્લોટ છે, તેમાંથી 100 જેટલા પ્લોટ હજુ પણ ખાલી હતા, તેની તમામની હરાજી કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિઓ આ હરાજીમાં ભાગ નહીં લે તો સરકારી યોજનાઓના સ્ટોલ રાખવામાં આવશે. સાથે સામાજિક સંસ્થાઓ જે કંઈ છે તેમને પણ જે ફોન કરીને બોલાવવામાં આવશે, તેમના અગ્રણીઓને બાકીના સ્ટોલ તેમને નજીવા દરે અથવા તો જે સેવાકીય કાર્ય છે તેના માટે આ સ્ટોલ આપી દેવામાં આવશે. સમગ્ર જે મેળાના આયોજનની વાત કરવામાં આવે તો કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે સ્પષ્ટ કહ્યું છે કે સારામાં સારી રીતે રાજકોટની જનતા લોકમેળો માણી શકે તે માટે થઈને અમે તૈયારીમાં સજ્જ છીએ અને સાથે તમામ ઉભરતા કલાકારો છે તેના માટે થઈને એક લોકમંચ તેને મેળામાં આપવામાં આવ્યો છે. તે પછી ક્લાસિકલ નૃત્ય હોય કે પછી ફોક ડાન્સ હોય, તમામ આયોજનો અત્યારે કલેક્ટરે આખરી ઓપ આપી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં લોકમેળામાં ચાર ચાંદ લાગશે. જી
બિલકુલ, કહી શકાય કે રાજકોટનો આ મેળો ઋષિ સૌરાષ્ટ્રનો સૌથી મોટો મેળો કહેવામાં આવે છે. લોકો આ મેળાને લઈને કેવા ખુશ જોવા મળી રહ્યા છે? કારણ કે જેટલા પણ વિવાદો સામે આવ્યા, ક્યાંક એવી પણ વાત સામે આવી હતી કે મેળો નહીં યોજાય, આ બધી જ બાબતોની વચ્ચે તકેદારીઓ સાથે આ મેળો યોજાવા જઈ રહ્યો છે. તો રાજકોટવાસીઓ, સૌરાષ્ટ્રવાસીઓ અત્યારે કેવી લાગણી અનુભવી રહ્યા છે?
હાલ અત્યારે સૌરાષ્ટ્રવાસીઓ ખુશખુશાલ છે, કારણ કે રાજકોટનું ફરવાલાયક કોઈ એક સ્થળ હોય સેન્ટરમાં એ છે રાજકોટનું રેસકોર્સ ગ્રાઉન્ડ. એમાં પણ રેસકોર્સ ગ્રાઉન્ડની આસપાસ લોકો જો નીકળે અને રાઇડ્સ બંધાતી જોવે એટલે સ્પષ્ટપણે લોકોમાં એક આનંદ તો છવાય, કારણ કે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ નિયમો કડક કરવામાં આવ્યા હતા. એસઓપીને લઈને જે રાઇડ સંચાલકો છે તેને આંદોલન પણ કર્યું હતું અને હાલ અત્યારે એક વચ્ચેનો રસ્તો કાઢીને કલેક્ટરે સૈદ્ધાંતિક મંજૂરી તો આપી છે, પરંતુ હજુ પણ આગામી દિવસોમાં જો કોઈ વિઘ્ન ન નડે તો લોકમેળો રાઇડ સહિત યોજાવાની શક્યતા છે. જી.
ઋષિ, આભાર વિગતો બદલ.
આમાં ઓનલી 24 સ્ટોલ આજની તારીખમાં બાકી છે. બાકી તમામ સ્ટોલ્સ જે છે આ અથવા તો હરાજીથી મળી ગઈ છે અને હરાજી પછી અમને અમુક ફોર્મ્સ રિસીવ થઈ ગયા છે જે લોકો અપસેટ પ્રાઇસ ઉપર લેવા ઈચ્છે છે. મને અપેક્ષા છે આ 24 પણ આપણા મેળો શરૂ થયા આના પહેલાં અપસેટ પ્રાઇસ ઉપર લોકો લઈ જશે. અને સ્ટોલ્સની જે પ્રગતિ જે છે બીજા વર્ષોમાં પણ કમ્પેરેટિવલી આપણે જોઈએ છીએ તો આના અનુરૂપ છે. 52ના અલોટમેન્ટ લેટર પણ આપી દીધા છે. આજે જેટલા પણ બાકી હશે તમામ અલોટમેન્ટ લેટર જે છે આજે મોટાભાગે મળી જશે. તારીખ 14એ અઘોરી ગ્રુપ, 15 તારીખે અલ્પાબેન પટેલ, 16 તારીખે રાજુ જાદવ ગ્રુપ, 17 તારીખે રાજદાન ગઢવીનો ગ્રુપ અને 18મી તારીખે અનુરોધ અહીરનો ગ્રુપ. આની સાથે સાથે 34 જેવા આને સાથે રાખીને 34 જેવા કલ્ચરલ આઇટમ્સ જે હશે આ નામચીન કલાકારો દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. આમાં ડાન્સ છે, ડ્રામા છે, ફોક ડાન્સ છે, ક્લાસિકલ ડાન્સ છે, મ્યુઝિક છે, આ તમામ એક્ટિવિટીઝ છે. સાથે સાથે અમે આ વર્ષે નક્કી કર્યું છે કે આપણા સૌરાષ્ટ્રના જે ઉભરતા સિંગર્સ જે છે, મ્યુઝિકમાં જે પણ આર્ટિસ્ટ હોય, આ તમામને પણ એક સ્ટેજ મળે, જેથી કારણ કે આપણી તમામ તૈયારી ઓલરેડી હોય છે, આ આપણા ઉભરતા સિંગર્સને, ઉભરતા મ્યુઝિશિયન્સને સ્ટેજ મળે આને માટે એક વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે અમે એવું પ્લાન કર્યું છે કે તમામ 5ના 5 દિવસે ડિફરન્ટ કલર્સની રિસીપ્ટ જે છે યુનિક નંબરવાળી આ પોલીસને જ્યાં પણ આપણું અમારો એક માણસ હશે જે તમામ પાર્કિંગવાળાને નિઃશુલ્ક આપશે અને પોલીસને જ્યારે આ યુનિક નંબરની જે રિસીપ્ટ બતાવવામાં આવશે તો જ પોલીસના અધિકારી જે છે અથવા કર્મચારી જે છે આ વ્હીકલ લઈ જવા દે, જેથી ચોરો જે છે, આ ચોરીનો બનાવ છે, આમાં મહદઅંશે રોક લાગે.